Palanpur, Ambaji સહિત અન્ય વિસ્તારોમાં કમોસમી વરસાદ ખાબક્યો છે. ચોમાસા જેવા વાદળો શિયાળામાં ઘેરાતા ચિંતા વધી છે. માવઠાથી બટાકા, રાયડો, ઘઉં સહિતની નુકસાન થઈ શકે છે. વરિયાળી સહિતના પાકોમાં નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે. કમોસમી વરસાદથી ખેડૂતોમાં ચિંતાનો માહોલ છે. બનાસકાંઠાના અનેક વિસ્તારમાં વરસાદ પડ્યો છે. પાલનપુર, અંબાજી સહિત અનેક વિસ્તારોમાં વરસાદ ખાબક્યો છે. ચોમાસા જેવા વાદળો શિયાળામાં ઘેરાતા ચિંતા વધી છે. માવઠાથી બટાકા, રાયડો, ઘઉં સહિતની નુકસાન થઈ શકે છે. વરિયાળી સહિતના પાકોમાં નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. બનાસકાંઠામાં સતત બીજા દિવસે વાતાવરણમાં પલટો આવ્યો છે. કાંકરેજ, દિયોદર, લાખણી, ધાનેરા, દાંતીવાડા, પાલનપુર સહિતના વિસ્તારોમાં વાતાવરણ બદલાયું છે. ગાઢ ધુમ્મસ અને વાદળછાયા વાતાવરણથી ખેડૂતોમાં ચિંતા જોવા મળી રહી છે. આ સાથે શિયાળુ પાકમાં રોગ આવવાની શક્યતા છે. બટાકામાં ચરમી, એરંડામાં કાતરવા અને રાયડામાં મોલોસી નામના રોગની આવવાની ભીતિ છે. અચાનક વાતાવરણમાં પલટો આપવાથી ખેડૂતોમાં ચિંતાનો માહોલ છે.
અ, છેલ્લા બે ત્રણ દિવસથી બનાસકાંઠા જિલ્લામાં વાદળછાયું વાતાવરણ બન્યું છે, ધુમ્મસવાળું વાતાવરણ છે, કોઈ કોઈ જગ્યાએ છોટા પણ વરસાદના પડ્યા છે. એટલે આ વાતાવરણ જોતો જે શિયાળુ પાકો ખૂબ મોટા પ્રમાણમાં સારું વાવેતર થયું છે. ખેડૂતોને ઉનાળુ પાકો નિષ્ફળ ગયા, ચોમાસામાં પણ નિષ્ફળતા મળી. આ શિયાળુ પાકો પર મોટી મીટ મોડીને બેઠા હોય ત્યારે આવું વાતાવરણ જો સતત લાંબુ ચાલે તો સો ટકા શિયાળુ પાકોમાં પણ મુશ્કેલી થવાની શ- શક્યતા દેખાઈ રહી છે. આવા વાતાવરણના કારણે અ, રોગ જીવાતનો ઉપદ્રવ પણ બની શકે છે અને જો વધારે વરસાદ થાય, જે માવઠાની આગાહી છે એ પ્રમાણે, તો શિયાળુ પાકોમાં નિષ્ફળતાની પણ આશંકા સેવાઈ રહી છે. તો ભગવાનને પ્રાર્થના કરીએ કે વાતાવરણ ઝડપી ચોખ્ખું થઈ જાય અને સારું બની જાય, સરસ મજાનો શિયાળુ પવનો ફૂંકાવાનું ચાલુ થાય તો સો ટકા ખેડૂતોને સફળતા મળશે અને આખું વર્ષ જે નિષ્ફળ ગયું છે તો શિયાળુ પાકો સારા લઈ અને ખેડૂતો હર્ષભેર પોતાની ખેતીની કમાણી કરી શકે.